નમસ્કાર ઘણા સમયથી મળવાની ઈચ્છા હતી પણ કોઈ એવો પ્રસંગ શોધતા હતા કે જેના કારણે આપણે સૌ મળી શકીએ આજે મારા લાઈફના ના પિંચોતેર વર્ષ પૂરા થાય છે છોતેર વર્ષ શરૂ થાય છે જાહેર જીવનના ઓગણીસો એકોતેર થી શરૂ કરીને બે હજાર પચીસ સુધીની પાર્ટીની અનેક ચડતી પડતીઓ અને ઉતાર જોયા છે એને કેટલીક ચીજો એવી છે કે જે તમારા તમને પણ ખબર નથી એવી ચીજો મારે આપણી સાથે આજે શેર કરવી છે એટલા માટે આપ સૌને મળવાનું એક અવસર પ્રાપ્ત કર્યો છે આપ સૌને મેં લેખિત સ્વરૂપમાં કેટલીક ચીજો ટૂંકમાં આપી છે પણ કેટલીક વસ્તુ એવી છે કે જે તમારી કોઈની જાણમાં નથી એવી આજે આપની સાથે હું વાત કરવા માંગુ છું બે ઓગણીસો ને એસી ની અંદર મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા શિક્ષણ સમિતિના સાત સભ્યો હતા સાત કોંગ્રેસના હતા અને એક સરકારી હતો સરકાર કોંગ્રેસની હતી એવા સમયે અમને સાતે સાત જણાને નાગરિક બેંકે સુવડાવ્યા હતા અને સવારે અરવિંદભાઈ આઠ વાગે આવીને કીધું કે જાઓ નાઈ ધોઈને બધા આવી જાઓ અને મને બોલાવી કીધું તારે ચેરમેન થવાનું ત્યારે અરવિંદભાઈ મેં હાથ જોડીને કીધું કે હું સંગઠનનો માણસ હું મને સંગઠનમાં રહેવા દો શિક્ષણના સની મને ખબર નથી જે લોકો શિક્ષણ સાથે સંકળાયેલા છે ખોડીદાસ મેઘાણી શિવભાઈ દવે એને કોઈને સોંપો તો સારું ત્યારે અરવિંદભાઈએ મને કીધું કે મેં રાતના બે વાગ્યા સુધી આ બધું મનોમંથન કરી લીધું છે હવે એમાં કોઈ ફેરફાર હું કરી શકું એમ નથી તને નો ફાવે તો બે વર્ષ પછી મૂકી દેજે અને મને ચેરમેન બનાવ્યો છ વર્ષ સુધી શિક્ષણ સમિતિનું ચેરમેન સંભાળ્યા પછી લગભગ સોળ જેટલી નવા શાળાના મકાનો બન્યા બસો નવા શિક્ષકો આવ્યા અને પાંચેક હજાર બાળકોની નવી જ્યાં શિક્ષણ નહોતું એવા વિસ્તારમાં મકાનો બનાવીને શાળાના બાળકો આવતા કર્યા જ રીતે ઓગણીસો ને માં મેયર તરીકે કોકા હોટલની અંદર મિટિંગ હતી એ મિટિંગમાં મિટિંગ પૂરી થઈ ગઈ અને મારું નામ મેયર તરીકે જાહેર કર્યું અને બધા નીચે કોકા હોટલમાં જમવા બધા નીકળી ગયા કેશુ બાપા એકલા બેઠા હતા અને કેશુભાઈ ને મેં કીધું કે બાપા આ છેલ્લું છે આવતા વર્ષે ચૂંટણી છે અને આવતા વર્ષે ચૂંટણી છે એમાં હું જો કાચો પડીશ તો પાર્ટીને નુકસાન થશે એટલે કે તમારું કહેવાનું શું છે મેયર બનાવો તો સારું એવું મારું કહેવાનું એટલે કેશુભાઈ કે એક જ વર્ષ બાકી છે એક જ વર્ષ બાકી સારું તમારી વાત સાચી છે એમ કરીને બધાને પાછા બોલાવો બધા હાથમાં થાળી જમવાની લઈ લીધી હતી ફરીથી બધાને પાછા બોલાવ્યા પંદર મિનિટ સુધી ચર્ચા એમાં વિનોદભાઈ શેઠને કીધું વિનોદભાઈ શેઠ કે ભાઈ સાહેબ મારી વકીલાત ફોજદારી ભાંગી ગઈ છે મારે મેર થવું નથી સૌથી સિનિયર મોસ્ટ કાંતિભાઈ વૈદ હતા કાંતિભાઈને કીધું તો કાંતિભાઈ કે ભાઈ સાહેબ મારું દવાખાનું બંધ થઈ જાય મારે મેયર નથી થવું પછી અંતે વજુભાઈને મેયર તરીકે પસંદ કર્યા અને મને ડેપ્યુટી મેયર તરીકે બનાવ્યો એ પછી દોઢ વરસ ચીમનભાઈની સરકાર હતી એટલે દોઢ વરસ લંબાવ્યું એટલે અઢી વર્ષ સુધી ડેપ્યુટી મેયર તરીકેની જવાબદારી મેં નિભાવી એ જ રીતે બે હજાર ને સાતમાં ચૂંટણી હતી વિધાનસભાની અને એ સમયે હું જિલ્લાનો પ્રમુખ હતો એટલે મને એમ કહેવામાં આવ્યું કે તમારે વિધાનસભા એક લડવાની છે એટલે હું તો જિલ્લાનો કાર્યકર્તા શહેરના કાર્યકર્તા કામ તો બરું હતું નહીં એટલે મારી પસંદગી એ વખતે કરી અને મને હામેથી બે હજાર સાતમાં ચૂંટણી લડાવી મારી સામે જયેશભાઈ હતા વિઠ્ઠલભાઈ નો ધબધબો જોરદાર હતો પણ ભૂતકાળમાં બધા જ લોકો તેર થી સત્તર હજાર મતે જીતા હતા અને હું ઓગણચાલીસ હજાર મતે બે હજાર સાતમાં જીતો હતો એ જ રીતે બે હજારને બારમાં ફરીથી ચૂંટણી આવી એ વખતે જીપીપી હતું અને જીપીપીની હવે ફરીથી મને રિપીટ કર્યો ફરીથી પાછો હું ચૂંટાણું અને બે હજાર સત્તરમાં કેશુભાઈ પટેલે એકમાત્ર ભલામણ કરી મારી કે એકસો ને બ્યાસીમાં એક માત્ર મારી ભલામણ છે ગોવિંદભાઈ પટેલની અને તમને ખ્યાલ હશે કે મારું નામ વિધિભાઈનું ફોર્મ ભરતી વખતે અમે જયારે મંચ ઉપર હતા ત્યારે મારું નામ ડિક્લેર થયું આમ ત્રણે ત્રણ વખત વિધાનસભાની ચૂંટણીમાં જે રીતે પાર્ટીએ પસંદગી કરી અને બીજું આશ્ચર્યની વાત એ કે ઓગણીસો છન્નું ગ્રામ વિકાસ નિગમનો ચેરમેન બન્યો મને કોઈ ખબર જ નહોતી છાપામાં આવ્યું સીધું નામ ખોડીદાસ મેઘાણીએ મને કીધું કે ભાઈ તમારું નામ છાપામાં છે તમને ચેરમેન બનાવ્યા છે મને તો ખબર નથી મને કોઈનો ફોન આવ્યો નથી એટલે છાપો લઈને મારી ઘરે આવ્યું હોય પછી મેં ગાંધીનગર કેશુભાઈ ને ફોન કર્યો કે આ નામ કોનું છે બીજો ગોવિંદભાઈ પટેલ નથી ને ત્યારે કેશુભાઈ કીધું કે તમને ચેરમેન બનાવ્યા આ પાર્ટી માં જે રીતે કામ કર્યું છે કામ ની સંદર્ભે પાર્ટી એ સામેથી વગર માયું બને આજ દિવસ સુધી અનેક ચીજો એ રીતે બનાવ્યું મારી કોઈ સિફારીશ કરી નહોતી સાડા બાર વાગે રાતે મને ફોન આવ્યો અરવિંદભાઈ નો ભાઈ નરેન્દ્રભાઈ નો તો શું કરો છો મેં તો ક્વાર્ટરે સુતો છું તો કે સવારે હાડા દસે તૈયાર થઈને આવી જાવ તો તમે શપથ લેવાના આ રીતે પાર્ટીએ જે પ્રકારે માણસ કામ કરે છે મેં નહીં તું ની ભાવના જે પંડિત દીનદયાલ ઉપાધ્યાય એક થિયરીમાં મૂકી હતી બે નહીં તું હું મારી કોઈ આત્મશ્રાદ્ધા માટે આપણે નથી કહેતો પણ આપ જે મંત્ર ચરિતાર્થ કરીને મેં મારા જીવનમાં ચરિતાર્થ કર્યો છે અને એનું પાર્ટીએ મને સામે એટલું જ વળતર આપ્યું છે આ સિવાય વિશેષ તો આપ સૌને કાયમી મને સહકાર અને મદદ મળતી રહી છે આપ સૌ એક મારા કુટુંબી તરીકે રહ્યા છો એ રીતે મારી સાથેનો તમારો વ્યવહાર રહ્યો છે ક્યારેક કોઈ મારાથી કઈ વસ્તુ થઈ ગઈ હોય તો એ પણ તમે જતી કરીને મારો બચાવ કર્યો છે એના માટે આપ સૌનો હું આભારી છું અને આપ સૌની જે રીતે ભૂતકાળમાં મને શુભેચ્છા મળતી રહી છે એવી આજે મારા જન્મ દિવસે શુભેચ્છા અને સહકાર મળતો રહીએ એવી આપ સૌ પાસે અપેક્ષા પણ રાખવું છું આપ સૌનો ધન્યવાદ